ઉપલેટામાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલતી હોય તે સમય દરમિયાન પાણીની લાઇન તૂટતા નગરસેવક હિંગોરા પાલિકામાં રજૂઆત માટે દોડી ગયા હતા નગરસેવક રજાકભાઈ હિંગોરાના મત વિસ્તાર વોર્ડ નંબર નવમાં પચાસ જેટલા પાણીના કનેક્શનની લાઇન તૂટી જતા રજૂઆત કરાઈ વોર્ડ નંબર નવમાં ચાલી રહેલા ભૂગર્ભ ગટરની કામગીરીને કારણે પાણીના પીવાની લાઇન તૂટી જતા પ્રમુખ વર્ષાબેન ગજેરા અને નગરસેવક રજાકભાઈ હિંગોરા ઘટના સ્થળે દોડી ગયા હતા પાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા ઘટના સ્થળે ભૂગર્ભ ગટરના અધિકારીઓને બોલાવી કામનું નિરીક્ષણ કરાવેલ અને તાત્કાલિક ધોરણે સાઠ ફૂટ જેટલી નવી લાઇન નખાવી ત્રીસ જેટલા નળ જોડાણો કાર્યરત કરાવ્યા નવી લાઇન અને કનેક્શન અપાતા વોર્ડ નંબર નવના દરબારીવાડા અને ધારારના ડેલા પાસેના વિસ્તારમાં પાણી રાબેતા મુજબ વિતરણ કરવામાં આવશે આ અંગે નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા જણાવેલ કે વોર્ડ નંબર નવના નગરસેવક રજાકભાઈ હિંગોરાએ રજૂઆત કરતાં પ્રજાને પાણીની મુશ્કેલી ન થાય તે માટે તાત્કાલિક ધોરણે પ્રશ્ન હલ કરેલો છે રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા હું રીજાકો હિંગોરા ઉર્ફે બાવલો વોર્ડ નંબર નો માજી સુદ્ર સભ્યો ચાલુ ડંપના મારા દીકરાની પત્ની સુદ્ર સભ્યો છે રેસમાં રિયાજ હિંગોરા આ ભૂંઘટર વોર્ડ નંબર ની માલિકો કામ ચાલુ થયું તો તેની માલિકો જ્યાં કામ ચાલુ હતું ત્યાં નળના કનેક્શન તૂટી ગયા હતા પાણી બહાર દોરાતું હતું તો અમે પ્રમુખના રજૂઆત કરતા પ્રમુખે તાત્કાલિક ધોરણે એજન્સીને રજૂઆત કરી તાત્કાલિક એનો ઉકેલ લઈ આવ્યા કનેક્શન બધા હાંઝા નવી લાઈનો નાખી દીધી અને ઘરે ઘરે અમે પાણી પણ ચાલુ થઈ ગયા વર્ષાબેન પ્રમુખ નગરપાલિકા આજે નવમા વોર્ડમાં ભૂગર્ભનું કામ અને નર્સે જળનું કામ ચાલી રહ્યું છે ત્યારે નવમા વોર્ડમાંથી રચાકભાઈનો મેસેજ આવેલો કે બેન અહીંયા પાણીની લાઈન ડેમેજ થોડીક થઈ છે તો આપણે કોન્ટ્રાક્ટરને જાણ કરતા તાત્કાલિક ધોરણે બધી જ લાઈન નવી એને નાખી દીધી પાણીની લાઈન અને નિકાલ તરત એને પાણીની લાઈનનો આપણને પ્રશ્નનો નિકાલ કરી દીધો અને આ એરિયામાં કોલોની આવેલી છે તો ઝાઝા ઘર હતા તો પાણીનો પ્રશ્ન જાજો થાય એમ તો પણ કોન્ટ્રાક્ટરે જાણ થતાં તરત જ તાત્કાલિક નવી લાઈન નાખી અને પાણી ચાલુ કરાવી દીધું છે આજની તારીખમાં અને ભૂગર્ભનું કામ પણ સરસ રીતે આવે છે આ લોકો આ એરિયાના લોકો ખુશ બહુ જ ખૂબ ખુશ ખુશાલ મનાવે છે કે ભાઈ આવું કામ તો તાત્કાલિક અમે કરી દીધું તો આજે બહુ જ ખુશ છે